નમસ્કાર, મારું નામ છે પરમાર દક્ષ. હું શાળા નંબર પંદરમાં ભણું છું. આજરોજ અમારી શાળામાં વિશ્વ સર્પ દિવસ નિમિત્તે નાટક ભજવવામાં આવ્યું, તેમજ નિષ્ણાંતો દ્વારા અમને સાપ વિશે માહિતી આપવામાં આવી અને તે માહિતી અમને ખૂબ જ ઉપયોગી બની છે અને સમજાવવામાં આવ્યું કે જ્યારે સાપ દેખાય ત્યારે તેનાથી ડરવાનું નહીં, પરંતુ સાવચેત રહેવાનું.
નમસ્તે, મારું નામ મકરાણી તૈબા અમિતભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મારી સ્કૂલ નંબર પંદર, મુસ્કુરાઈએ આપ સ્કૂલ નંબર ફિફ્ટીન મેં. મારા સ્કૂલમાં નાટક ભજવવામાં આવ્યું. તે રોજ અમારી સ્કૂલમાં સર્પ દિવસ છે એટલે નાટક ભજવવામાં આવ્યું. નિષ્ણાંતોએ અમને સાપ વિશે થોડીક માહિતી આપી કે તમારે સાપથી ડરવું નહીં, પલકી છેટું જાવું પણ તેને અડવાનું નહીં ને તરત તમને કાંઈક સાપ કરડે તો તરત હોસ્પિટલે જવું, એકસો આઠને ફોન કરવો. અસ્તુ.
આજે વિશ્વ સાપ દિવસ નિમિત્તે જામનગરના શાળા નંબર પંદર શ્રી દેસળ ભગત પ્રાથમિક શાળાની અંદર આજે સર્પ જાગૃતિનો કાર્યક્રમ શાળા પરિવાર વતી રખાવેલો હતો. એમાં વન વિભાગ તેમજ લાખોટા નેચર ક્લબના સભ્યો દ્વારા સાપ વિશે જાગૃતિ જાગૃતિ આવે બાળકોની અંદર, બાળકો ભવિષ્યની અંદર, બાળકો છે એ આપણું ભવિષ્ય છે, તો બાળકોથી જ શરૂઆત થાય એ માટે શાળા પરિવાર, અમારા વન વિભાગ જામનગર અને લાખોટા નેચર ક્લબ દ્વારા કે બાળકોને સાપ વિશે માહિતગાર કરવામાં આવેલા અને બાળકો દ્વારા સરસ મજાનું અંધશ્રદ્ધા બાબતનું એક પણ નાટક પણ રજૂ કરવામાં આવેલું. બહુ સરસ આયોજન છે અને સાપ વિશે જાણતા અજાણતા જે કંઈ પણ માહિતી નથી એ માહિતી આજ બાળકોને પૂરી પાડવામાં આવી છે. અને સાપ નીકળે તો તુરંત જ વન વિભાગનો સંપર્ક કરવો, જેમના અમારા કંટ્રોલ રૂમ છે વન વિભાગના ઓગણીસ છવ્વીસ, તેમજ સ્થાનિક રેસ્ક્યુઅર મિત્રો છે, લાખોટા નેચર ક્લબ છે જેમની અંદર, એમનો પણ કોન્ટેક્ટ કરી શકો, જેથી કરીને આપણે સાપને બચાવી શકીએ.
નમસ્કાર.